આગામી દિવસોમાં કડકડતી ઠંડી માટે રહેજો તૈયાર, કારણ કે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીનું જોર વધશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થશે. લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. 22 ડિસેમ્બર પછી ઠંડીમાં વધારો થશે. ઠંડીની સાથે સાથે અંબાલાલ પટેલે કરી માવઠાની પણ આગાહી. 26 ઓક્ટોબરથી બંગાળ ઉપસાગરમાં પ્રબળ ચક્રવાત સર્જાવાનું હોવાથી વાતાવરણમાં પલટો આવી શકે.
ઠંડી અંગે જોઈએ તો હવે લગભગ સવારના ભાગમાં ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન લગભગ 20 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં 17-18થી કંઈક મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. પરંતુ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. કે બંગાળ ઉપસાગરમાં તારીખ 26મી ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા છે, ચક્રવાત, અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાનમાં પલટાઈ શકવાની શક્યતા છે. આ ઉપરાંત તારીખ 7/11 બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે.